માનસિક દિવ્યાંગ બાળકોએ તેમાં ખાસ ભાગ લીધો હતો. 715 જેટલા જે વિદ્યાર્થીઓ કે જેમણે રજિસ્ટ્રેશન આ મુદ્દે ખાસ કરીને કરાવ્યું હતું. અને આ ખેલ મહાકુંભની જે વાત કરીએ તો ભોલેશ્વર ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ રમતગમત સંકુલમાં આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એથ્લેટિક્સ સ્પર્ધામાં 8 તાલુકામાંથી 715 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી 525 દિવ્યાંગોએ ભાગ લીધો હતો. આ એથ્લેટિક્સ સ્પર્ધામાં જિલ્લાની હિંમતનગરની એમઆર સ્કૂલ, રાજેન્દ્રનગરની સહયોગ સંસ્થા, Sabarkantha આઈડીએસએસ વિભાગ અને Sabarkantha એસએસએ વિભાગના ખેલાડીઓએ ભાગ લીધો હતો.
15 છોકરાઓનું.
સ્પેશિયલ ઓલિમ્પિક Sabarkantha દ્વારા આયોજિત આ સ્પેશિયલ ખેલ મહાકુંભ, જેમાં માનસિક દિવ્યાંગ બાળકો, જેમને કુદરતે કંઈક ઓછું આપ્યું છે, એવા બાળકો માટે રમાતી આ સ્પેશિયલ ખેલ મહાકુંભ છે.
રાઠોડ રોહિતસિંહ હાજર છે. ચૌહાણ જયપાલસિંહ, ચૌહાણ જયપાલસિંહ કેસ નંબર છે
સ્પેશિયલ ખેલ મહાકુંભમાં સમગ્ર Sabarkantha જિલ્લામાંથી, સમગ્ર Sabarkantha જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી વિવિધ કેટેગરીના બાળકો આવતા હોય છે, જેમાં 8થી 45 વર્ષ સુધીના બાળકો આમાં ભાગ લઈ શકે છે.
315. Parmar Jaipal, Parmar Jaipal, Parmar Jaipal,
એમના માટે વિવિધ પ્રકારની રમતો હોય છે, એથ્લેટિક્સ અને ટીમ ગેમ.
NAB Idar. Parmar Hiteshbhai Popatbhai, NAB Idar.
આજે Athletics કક્ષાની સ્પર્ધાઓ છે.
Bhagora Sumit.
Sabarkantha જિલ્લામાંથી ટોટલ 715 બાળકોનું રજિસ્ટ્રેશન થયેલું છે. એમાંથી આજે 535 જેવા બાળકોનું આજે રજિસ્ટ્રેશન થયું અને એ લોકો રમવા આવેલા છે. એમને 100 metre, 200 metre, 400 metre, 800 metre, long jump, softball, ગોરાફેંક એવી વિવિધ પ્રકારની આજે રમતો રમાડવામાં આવશે.
અમદાવાદના અસારવામાં રહેણાંક